નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
મિશન દ્રષ્ટિ એ રચ્યો ઇતિહાસ. દેશભરમાં લાખથી વધુ બાળકોની આંખની તપાસ થઈ. જૈન તેરાપંથ ધર્મ સંઘની આગવી શાખા તેરાપંથ પ્રોફેશનલ ફોરમ દ્વારા દેશવ્યાપી આંખ તપાસ અભિયાન મિશન દ્રષ્ટિ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. આ એક દિવસીય અભિયાનમાં ભારત સહિત અનેક દેશમાં એક સાથે 1 લાખથી વધુ સ્કૂલના બાળકોની આંખની તપાસ કરવામાં આવી, જે અત્યાર સુધીની સૌથી વિશાળ નેત્ર આરોગ્ય અભિયાન માનવામાં આવે છે. આ કાર્યક્રમમાં આચાર્ય શ્રી મહાશ્રમણજીની પાવન પ્રેરણા, TPFના પર્યવેક્ષક મુનિ શ્રી રજનીશ કુમારજી, રાષ્ટ્રીય અધ્યક્ષ હિંમતજી માડોત અને મહામંત્રી મનીષ કોઠારીના માર્ગદર્શન હેઠળ યોજાયો. બારડોલી TPF Bardoli શાખા દ્વારા બારડોલીની લીમડા ચોક પ્રાથમિક કુમાર શાળા, બારડોલી ખાતે વિશેષ આંખ તપાસનું કેમ્પ આયોજનમાં કરવામાં આવ્યું, જેમાં 653 જેટલા શ્રમિક બાળકોની તપાસ કરવામાં આવી. આ અવસરે ઉપસ્થિત અતિથિ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, બારડોલી સુગરના ઉપપ્રમુખ ભાવેશ પટેલ, બારડોલી ભાજપ શહેર પ્રમુખ અનંત જૈન અને બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ, જયરાજસિંહ મહેતા, ઉપાધ્યક્ષ અખિલ ભારતીય તેરાપંથ યુવા પરિષદ, શ્રીમતી પાયલબેન ચોરડિયા, સંસ્થાના મંત્રી, બારડોલી જૈન તેરાપંથ સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બારડોલી ખાતે સુરત જિલ્લા પંચાયત સંચાલિત શિક્ષણ વિભાગની કુમાર શાળામાં વિદ્યાર્થીઓની આંખની ચકાસણી તેરાપંથ પ્રોફેશનલ ફોરમ દ્વારા કરવામાં આવી. આમાં અનેક વિદ્યાર્થીઓની આંખની ચકાસણી એટલે કે ચક્ષુ ચિકિત્સાનો એક સુંદર કાર્યક્રમ આ તેરાપંથ પ્રોફેશનલ ફોરમ દ્વારા કરવામાં આવ્યો અને આજે આ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને કદાચ કોઈ વિદ્યાર્થીઓને આંખના નંબર હશે કે જે કંઈક તકલીફ હશે, એને દૂર કરવાના પ્રયત્નો આ સુંદર આયોજન જેમણે કર્યું છે આપણા તેરાપંથ દ્વારા, એમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને વર્ષ દરમિયાન આવા પ્રજાહિતના, સમાજહિતના અનેક કાર્યક્રમો આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે, ત્યારે સંસ્થાના પ્રમુખ શ્રી મહાવીરભાઈ અને તમામ હોદ્દેદારશ્રીઓને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે તમે સદાય આવા જનહિતના, લોકહિતના કામ કરતા રહો અને એમાં જ્યાં કંઈક જરૂર પડે અમને આમંત્રિત કરો. અમારા કોઈ પણ પ્રકારની જરૂરિયાત પડે તો એ પણ અમને સૂચન કરો, તો એમાં પણ અમે સહભાગી થશું. ફરીથી આ તેરાપંથ પ્રોફેશનલ ફોરમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવા જ પ્રજાલક્ષી કામો કરતા રહે એવી શુભકામના.
આજરોજ તેરાપંથ સમાજની એક શાખા તેરાપંથ પ્રોફેશનલ ફોરમના અંતર્ગત આજે આખા ભારતમાં 1 લાખ છોકરાઓનું આઈ ચેકઅપનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ આયોજનના ભાગરૂપે આજરોજ આખી અમારી તેરાપંથ પ્રોફેશનલ ફોરમ તેમજ તેરાપંથ અમારા સમાજના અગ્રણીઓ બધા અહીંયા ઉપસ્થિત થયેલા છે. આ સ્કૂલમાં અને શાળાઓમાં આયોજન કરવાનો હેતુ એવું છે કે જે જરૂરિયાતમંદ બાળકો હોય, એમને જે કંઈ આંખમાં ખામી હોય, જે કંઈ ત્રુટિ હોય, એનું એમનું નિદાન થાય અને યોગ્ય સમયે આ જે બાળકો છે, આપની આવનારી ભાવિ પેઢી છે, તો તેઓને આંખનો યોગ્ય રીતે ચકાસણી થયા બાદ એમને સારવાર મળે તે બદલ આ આયોજન કરવામાં આવેલ છે.